ખેડૂતોને નવા લાભ મળવાની શક્યતા. શું છે નવા લાભ, તેની આ વિડીયોમાં આગળ વાત કરીએ. ખેડૂત માટે લાભ આપવા માટે દેશની સંસદીય સમિતિએ ખેડૂતના કલ્યાણ માટે સરકારને મહત્વપૂર્ણ સૂચન આપ્યું છે. શું છે સૂચન તે આ વિડીયોમાં આગળ આપને જાણીએ. દેશની સંસદીય સમિતિએ ખેડૂતના કલ્યાણ માટે સરકારને એક મહત્વપૂર્ણ સૂચન આપ્યું છે. આ સમિતિએ પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનામાં રખડતા પ્રાણીઓથી થતા નુકસાનનો પણ સમાવેશ કરવાનું સૂચન કર્યું છે. આ સાથે પાકના અવશેષોને બાળવાથી રોકવા માટે ડાંગરના ખેડૂતને પ્રતિ ક્વિન્ટલે 100 રૂપિયાની નાણાકીય સહાય આપવાની પણ ભલામણ કરવામાં આવી છે. સંસદીય સમિતિએ 2 હેક્ટર સુધીની જમીન ધરાવતા નાના ખેડૂતોને મફત ફરજિયાત પાક વીમો આપવાની પણ ભલામણ કરી છે. કૃષિ, પશુપાલન અને ખાદ્ય પ્રક્રિયા અંગેની સંસદીય સ્થાયી સમિતિના અહેવાલ બુધવારે લોકસભામાં રજૂ કરવામાં આવ્યો હતો. સમિતિએ તેના અહેવાલમાં જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનાનો ઉદ્દેશ્ય કુદરતી આફતો, જીવાતોના હુમલા અને પ્રતિકૂળ પરિસ્થિતિઓને કારણે પાકના નુકસાનના કિસ્સામાં ખેડૂતોને નાણાકીય સહાય પૂરી પાડવાનો છે. અહેવાલ મુજબ સમિતિએ સૂચન કર્યું કે રખડતા પ્રાણીઓ દ્વારા પાકને થતા નુકસાનને પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના હેઠળ સમાવવા માટે વિચારણા કરી શકાય છે, જેથી જે ખેડૂતના પાકનો રખડતા પ્રાણીઓ દ્વારા નાશ થાય છે તેઓ પણ પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના હેઠળ વળતર મેળવવા માટે હકદાર છે. યોજનાની અસરકારકતા સુધારવા માટે રાજ્ય સરકારો તરફથી ભંડોળના પ્રકાશનમાં વિલંબ અને નુકસાન માટે અપૂરતા વળતર જેવા મુદ્દાઓને વહેલી તકે ઉકેલવા માટે સરકારને વિનંતી કરવામાં આવી હતી. સમિતિએ જણાવ્યું હતું કે જો સરકાર દેશના તમામ નાગરિકો માટે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાની જેમ 2 હેક્ટર સુધી જમીન ધરાવતા નાના ખેડૂતોને મફત ફરજિયાત પાક વીમો આપે છે, તો તેના માટે નાના ખેડૂતોની નાણાકીય સ્થિરતા પર નોંધપાત્ર અસર કરી શકાય છે. સંસદીય સમિતિએ પાકના અવશેષોના વ્યવસ્થાપન સંબંધો માટે બહુપક્ષીય અભિગમ અપનાવવાની જરૂરિયાત પર ભાર મૂક્યો. આ અભિગમમાં નીતિગત હસ્તક્ષેપો, ખેડૂત શિક્ષણ, તકનીકી નવીનતા અને નાણાકીય પ્રોત્સાહનનો સમાવેશ થવો જોઈએ. એટલે આ સમિતિનો એવી રજૂઆત છે કે જે રખડતા પશુઓથી જે ખેડૂતોને નુકસાન થાય છે, હજારો લાખો રૂપિયાનું નુકસાન થાય છે, દાખલા તરીકે રોજભૂનનો અને રખડતા હરણ છે, પછી અન્ય જે પશુઓ છે એનાથી ખેડૂતોને ખૂબ નુકસાન થાય છે. તો પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનાની અંદર આ જે નુકસાન થાય છે તેનું વળતર આપવામાં આવે તેવું સમાવેશ કરવામાં આવે તેવું દેશની સંસદીય સમિતિએ ખેડૂતોના કલ્યાણ માટે સરકારને એક સૂચન આપ્યું છે. તો સરકાર આ સૂચનને ધ્યાનમાં લે છે કે નહીં તે જોવું રહ્યું.